હવામાન વિભાગની આગાહીને અનુલક્ષીને તારીખ બારમી મે થી સોળમી મે દરમિયાન ઉત્તર ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના Navsari, Valsad, Dang, Narmada, Tapi, Surat જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વાદળછાયું વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોએ પાકના રક્ષણ માટે તકેદારીના પગલાં લેવા રાજ્યના ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. મે મહિનાના મધ્યમાં વરસાદ વરસી શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેને પગલે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગમચેતીના ભાગરૂપે સતર્ક થઈ જવા અનુરોધ કરાયો છે. કમોસમી વરસાદથી થતા પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલો પાક ખુલ્લો હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી અથવા પ્લાસ્ટિક કે તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવો. ઢગલાની ફરતે મોટી પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો જેવા સૂચનો કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા જ્યારે વરસાદની આગાહી કરવામાં આવે છે ત્યારે સૌથી વધુ ચિંતા જગતના તાતને થતી હોય છે. આધુનિક ટેકનોલોજીની મદદથી હવે હવામાન વિભાગ દ્વારા વરસાદ અંગે એક સપ્તાહ પહેલાથી જ આગાહી કરી દેવામાં આવતી હોય છે કે તેના કરતાં પણ ઓછા દિવસોમાં આગાહી કરવામાં આવે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ હવામાનને કારણે પોતાનો જીવ જોખમમાં ન મૂકે અને ખેડૂતો પણ પોતાની ખેત પેદાશોનું સંપૂર્ણપણે ધ્યાન રાખી શકે. ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા, એપીએમસીમાં વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી અથવા સુરક્ષિત રાખવી એવી સૂચના પણ આપવામાં આવી છે.